સંજય કોરડિયાને જાનથી મારી નાખવાની ધમકી.
30 લાખ રૂપિયાનું આંગળીયું કરાવી દે, નહીતર બાળકોને પરિવારને મારી નાખવામાં આવશે.
વોટ્સએપ પર ગાળો આપી 35 લાખની ખંડણી માગી હોવાની વાત. આશ્રમના નામે 35 લાખની ખંડણી માગી. સમાચારોમાં આગળ વાત કરીએ, Junagadhના ધારાસભ્ય સંજય કોરડિયાને એ ધમકી મળી હોવાની વાત સામે આવી રહી છે. Junagadhના એમએલએ સંજય કોરડિયાને જાનથી મારી નાખવાની ધમકી. વોટ્સએપ પર ગાળો આપી 35 લાખની ખંડણી માગી હોવાની વાત. ઇન્ટરનેશનલ નંબર પરથી આવ્યો હતો કોલ. આશ્રમના નામે 35 લાખની ખંડણી માગી, પૈસા નહીં આપે તો જાનથી ધારાસભ્ય અને પરિવારને મારી નાખવાની ધમકી મળી હતી. સમગ્ર બાબતે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ. રોનક ઠાકુર નામના શખ્સ સામે એક ગુનો પણ નોંધાયો છે. રોનક ઠાકુર પોલીસના હાથે હજુ સુધી લાગ્યો નથી. પોલીસે પણ આઈડી એક્ટ હેઠળ ગુનો પણ દાખલ કર્યો છે. સાથે જ કોઈ અંગત અદાવતમાં મેસેજ કરી ખંડણી માંગવામાં આવી હોવાની પણ ક્યાંક ને ક્યાંક અત્યારે વાત ચર્ચાઈ રહી છે. બાળકો અને પરિવારને મારી નાખીશ એવું આ ખંડણી માંગનાર વ્યક્તિ દ્વારા સંજય કોરડિયાને મેસેજ કરીને કરવામાં આવ્યો હતો. સાથે જ અભદ્ર ભાષામાં મારી સાથે વર્તન કરવામાં આવ્યું હોવાની વાત પણ એ સંજય કોરડિયાએ કરી છે. મને અમદાવાદ આંગળીયું કરાવવા માટેનો મેસેજ આ વ્યક્તિ દ્વારા કરવામાં આવ્યો હતો. મારી કોઈ વ્યક્તિ સાથે વ્યક્તિગત દુશ્મની છે જ નહીં તેવું સંજય કોરડિયાએ કહ્યું હતું. જે રીતની તેમને ધમકી મળી છે 35 લાખ રૂપિયાની, તેને લઈ પોલીસ સ્ટેશનની અંદર એક ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે. અને સાથે જે રીતના એ સંજય કોરડિયાને ધમકી ભર્યો મેસેજ આવતાની સાથે જ સંજય કોરડિયાએ આ તમામ વાતનો ખુલાસો કરતા શું કહ્યું, આવો તે પણ જોઈએ.
2 દિવસ પહેલા ઇન્ટરનેશનલ નંબર ઉપરથી વોટ્સએપ કોલ આવ્યો હતો અને આશ્રમના રિનોવેશન માટેની દાનની માગણી કરી હતી. પછી બીજે દિવસે એ જ નંબર ઉપરથી મેસેજ આવ્યો કે દાન કે ધમકી, ખંડણી જે પણ સમજાઈ 30 લાખ રૂપિયાનું આંગળીયું કરાવી દે, નહીતર બાળકોને પરિવારને મારી નાખવામાં આવશે. આવી ધમકી એ નંબર ઉપરથી આપવામાં આવી અને અભદ્ર ભાષાનો ઉપયોગ પણ કરવામાં આવ્યો. પછી રોનક ઠાકુર નામના વ્યક્તિને અમદાવાદ આંગળીયું કરવા માટેનો એમનો મેસેજ આવ્યો અને એમના નંબર લખ્યા. એટલે એની આધારે પોલીસની અંદર કમ્પ્લેન કરી દીધી છે અને પોલીસ એ દિશામાં તપાસ કરી રહી છે અને પોલીસ એ તપાસની આખરી ઓપ સુધી પહોંચી ગઈ છે એવી મને માહિતી છે. વધુ જે પણ હશે ડિટેલ એ પોલીસ તંત્ર દ્વારા આપ સુધી પહોંચાડવામાં આવશે.
ખાસ કરીને તમારે કોઈની સાથે વ્યક્તિગત કઈ આની પહેલા માથાકૂટ, દુશ્મની છે?
વ્યક્તિગત કોઈ સાથે દુશ્મની છે જ નહીં, લગભગ બધા મિત્રો છે. એટલે આવું કોઈ વ્યક્તિ હોય કે કોઈ સાથે હોય એવું કોઈ દુશ્મનાવટ આપણે કોઈ બાબતની છે પણ નહીં.
તો ખાસ કરીને આશ્રમનું નામ દીધું છે, તો શું કહેશો?
એટલે એમાં આશ્રમની અંદર એવું મને લાગે છે કે કંઈક સંતોને બદનામ કરવાની વાત હોય, સનાતન ધર્મને બદનામ કરવાની વાત હોય કે આશ્રમના નામથી કરી અને કંઈક ખોટો વિવાદ મારા તરફથી બોલાઈને એવું થાય, એટલે એના માટે એ એવું એનું પ્લાનિંગ હોય અને તપાસ પણ બીજી દિશામાં જાય એવો પણ એમનો વિચાર હોય છે, એટલે એ બાબતનું હોઈ શકે.
ખાસ કરીને સંજયભાઈ, આ જ્યારે ઘટના બની છે ત્યારે કોઈ પોલીસ પ્રોટેક્શન તમારા તરફથી માંગણી કરી?
નહીં, એવું કોઈ મારે જરૂરત પણ નથી પોલીસ પ્રોટેક્શનની, કારણ કે મારે કોઈ દુશ્મનો નથી, મિત્રો જ છે. એટલે દુશ્મન ગોતવા જ આવવો પડે એવી વસ્તુ છે, એટલે કોઈ પોલીસ પ્રોટેક્શનની જરૂરિયાત છે જ નહીં, કારણ કે હું પોતે જ પ્રોટેક્ટ છું કે મારે કોઈ દુશ્મનો નથી, એટલે પ્રોટેક્શનની કોઈ જરૂરિયાત
પોલીસ પ્રત્યે આપને કોઈ કહેવામાં આવ્યું છે કે પોલીસ ઝાપટે છૂટું હોય છે?
નહીં. નહીં, એ કોઈ જાપ્તેની જરૂરિયાત જ નથી. પોલીસ દ્વારા તો ઘણી વખત કહેવામાં આવે છે, પણ એવું કોઈ વિષય જ નથી. જે વિષય હશે એટલે બાદ આવશે પછી બધી ખબર પડશે.
કયા આશ્રમની વાત છે?
નહીં, એવું કોઈ આશ્રમની વાત નથી કરી, કોઈ આશ્રમનું નામ નહોતું, ફક્ત આશ્રમની વાત હતી.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।